જો કે કાંઈ રહેવા દીધું નથી, અહીંયા આખો ખાડો કરી નાખી દીધો. આ બધું આ વાળાનું બધું સામાન બધું અહીંયા આવી ગયો છે, કાંટા બધા. આ બધું ધોઈને નાખી દીધું. અહીંયા ખાડો જો ખાતર હતું બધું જૂનું કાઢીને નાખી દીધું. ધાણાની ભૂકીની આપણે નાખી હતી બધી, એ બધું ઉલરી ગયું, આખો ધોવાઈ ગયો ઉકેડો જ. છાણ બધા નીલા નાખ્યા એ બધા ધોવાઈને વયા ગયા. અત્યારે નદી પણ હજી જાય જ છે. હવે જ આ કાંઠા ઉતારી હમણાં. હા સર, જો બધું ધોઈને નાખી દીધું. આને આ વલણ ઠૂઠ્યું હતું એ રહી ગયું. આપણે આ લીમડાને વાવ્યા હતા એ બધું એમાં વરલા તો દેખાય એકાદું. બાવડો આખો હું કે પલટી મારી ગયો તો એમાં પડી ગયો હે. અહીંયા વરલો દેખાય છે ને અહીંયા વરલો દેખાય છે. આ બધું પાણી બધામાં પાણી હતું. આ પણ ઝાડું આપણે વાવ્યું હતી પોપરી, એ પણ ભાંગી નાખી દીધી. સામે કાંઠે પણ એટલી નુકસાની થઈ ગઈ છે. આમ ઝાડા ભાંગી નાખ્યા, બીજું કાંઈ નહીં. બાવળ બાવળ બધું ઉપાડી લેતો ગયું. આમાં અત્યારે જો નદી ફૂલ જાય, હજી બહુ તાણ દે હે. એક ફાયદો થયો કે કોળીએ ભાંગી પડ્યો. આ બધામાં પાણી ભરાઈ ગયું હતું. અને પાકડા બધા આપણે એને ઓલી બાજુ બાંધતા રોડ બાજુ, કેમ કે હજી રાતનો કાંઈ ભરોસો નથી. ઉપરવાસમાં વરસાદ પડી જાય તો આપણે આવી પડશે એ ખબર છે. વાડા તો કંઈ છે જ નહીં, નિશાની રહી નથી વાડાની કે વાડો હતો અહીંયા. આગળ દેખાડો પણ વરસાદ આવી ગયો છે તો મુકેશને દેખાડી દઈશ અમને. બધું ખાતર હું ધોવાઈ ગયો હાવ. ચીપરા દેખાડી દીધા, ખીલા બધા. આ જો ખાતરનું હાવ ઓળું દેખાડી દીધું હાવ, કેમ કે આટલું બધું હે ને દેખાતું નહોતું. અને આ બધું આપણું બાવેડો ઉપાડીને ઘા કરી દીધો. અહીંયા જો કે ખબર હશે તો કાંટાની હાસ હતી, ફરતે આમને એમ નાખી હતી. આપણે વાડો બનાવ્યો હતો અંદર, અહીંયા જ હતું બધું. બધું દીધું ખાતર બાતર બધું ધોઈ નાખી દીધું. મકોડા કરડે અત્યારે. આ પણ બાવડો ઉપાડીને ઘા કરી દીધો. વિચાર કરો કેવડો મોટો બાવડો હતો, ખાડો ખોદી નાખી દીધો. આ લાલ પાણી કેમ આવે? ઉકેડાનું છે એ. આપણે આ સાઈડ ઉકેડો એ રહી ગયો થોડો ઘણો, ધોવાય તો ગયો છે. અહીંયાથી આપણે કેટલા વર્ષથી કાંટા નાખ્યા હતા એ કાંટા બધા આજે ઉપડી ગયા, એ બધા ગયા આમાં. આ સાઈડે બધું ધોઈ નાખી દીધું. આ બધા જો કુવાડીઓ બધો ભાંગી પડ્યો.
ઓલી કાલરમાંથી પાણી નીચેથી પાણી જતું હતું. જો થોડોક વધારે વરસાદ પડી ગયો હતો એટલે ગયું. અહીંયા આપણું રહી ગયુંનું કારણ છે કે ધૂળ માથે નાખી દીધી થોડીક. તાજા તાજા શું છે વાડામાંથી હતું ને, આ હા જો ચીપરા કાઢી લીધા અંદરથી. તો એ બધું કાંદણ ને અહીંયા નાખ્યું હતું, પછી ખાંદણ બધું ધોઈ નાખી દીધું. અહીંયા જો રેતી ભેગી કરી દીધી બધી. અહીંયાથી પણ બધું જો સાફ કરી નાખી દીધું, હાવ કાંઈ રહેવા જ ના દીધું. કારણ કે આપણે આ વાળો કર્યો કેટલા વર્ષ થઈ ગયા હતા. આ જો હાવ ચીપરા આવી ગયા, ચીપરા આવી ગયા હાવ બધામાં. આ થાંભલા બાંભલા બધું પાડી નાખી દીધું. અહીંયાથી બધું વાળો વયો ગયો, આખો સાફ થઈ ગયો. આ સાઈડનું બધું જો ખાતર બધું ભેગું થયું હતું ને બધું આમાં અડધું ચોંટી ગયું. આ બધી આમાં રેતી આ ચીપરા આવી ગયા. આ ઝાડવાને બાવડાની પાળ બહુ માથે જ હોય. આમાં નીચે કેટલું ખાતર ભેગું થયું એ બધું આમાંથી ધોવાઈને આવ્યું હતું. અડધું ભેહું જામાડી દીધું હતું ખડેલા પણ આપણે પાકડા પૂરતા વાળા એ. તો અત્યારે ને બધી ભેહું પાણી પાઈ છે. વિચારતા હો કે પાણી ડોરું કેમ થઈ ગયું. આની માથે પૂર જતી હતી આખામાં, આની માથે આટલી એટલી જતી હતી, આટલું ઉપર હતું ઉકેડાની ઉપર એટલી પૂર જતી હતી. સામે આપણે ઘરે છેક પહોંચી ગયો, પતરાની ઓલી બાજુ દેખાય અહીંયા. હવે જે ખુરશી પડી છે ને અહીંયા, અહીંયા સુધી પાણી હતું. આની માથે આટલું હતું પાણી. ઓલી ઓલી ખડેલીનું મોઢું ક્યાં છે ઉપર, એ લેવલમાં આમ પાણી જતું હતું. આવડો દેખાતો જ નહોતો હમણાં. અડધા પાકડા આપણે અહીંયા બાંધ્યા, અડધા સામેની બાજુ બાંધી નાખ્યા. તો અત્યારે બેઠી છે સવારની. અત્યારે એક એક ફેરા માંડ માંડ ચેરી અહીંયા ગારો કરી નાખી દીધી બધામાં. કાં નાખી કેમ બાકી કાતરે આ રસ્તામાં જો ઓલીને તો હજી મસ્તી ઉપડે છે કઈઢીને કાં બધું ખૂંદીને નાખી દીધું. જોઈ લ્યો. બોલ જો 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 ખારી થાય. બાકીના બધા જો અત્યારે આરામથી ઊભા રહીએ છે. અડધા બેસી ગયા, બધા ભૂખા વધારે છે. હવે ચરિયા કેમ નથી. અહીંયા નાના નાખી હતી પણ બધી ખૂંદીને ભેગી કરી નાખી. દાંડર ને ધૂળ ને બધું ભેગું ગારો. નદીમાં તો હજી પાણી જાય જ છે.
આ સાઈડનું બધી ચરતી હતી કાંઈ સાંજે, પછી શું કરે, બાંધવી જ પડે. ઓલી કાલર ભૂકાની કાલર ખાલી એક રહી ગઈ હતી, બાકી ઓલી કાલર નીચે જ પાણી જતું હતું. જો થોડોક વધારે આવત ને તો ઘર અંદર પાણી જાત, દાંડર ઓલી નિરણની કાલર આખી હતી ને એ ઉપડી જતી હોત ભેગી. આટલો વરસાદ હતો, હજી ચાલુ જ છે, બંધ નથી અત્યારે. કા ખારી ઝેર થઈ ગઈ અત્યારે. હા, વાડામાં નીકળી એટલે બાંધવા નથી દેતી. ખીલો મોટો છે એટલે જરાક ઊભી છે. નાનો ખીલો હતો ઉપાડીને ઘા થઈ ગયો હતો, ઓલી નીકળી ગઈ કા. ને ત્યાં બધા પાડાને બાંધા પડ્યા. આ સાઈડ આટલા નાલી બાજુ રાખવાનું, દૂધના ઓલી બાજુ છે, અડધા પાકડાય છે બધા ભેગા. સવારે છોડીને સીધી એને આમને રોડ ચડાવી દેવો છે. આ સાઈડ તો ક્યાંય ચરી કેમ છે જ નહીં, કેમ કે બધે પૂર ફરી ગઈ. હા જો ઓગર વારે અત્યારે ઓલાના જે ચરવું છે પણ નથી મેળ આવતો. ગારા ખૂંદી નાખી દીધું બધું. આપણે આ ઉકેળામાં પાણી ઓછું ગયું છે. આના માથે જો રેતી બધી આવી ગઈ, બધી ધૂળ તો ખાતર બધું તણાઈ ગયું, છાણ્યું રેતી બધી રહી ગઈ. અને આ દાંડરમાંથી તો આપણે પાણી જતું હતું બધું. આ પારો અડધો સુધી આવી ગયો હતો, આમાં બધે પાણી હતું. ખાતર ભેગું થઈ ગયું બધું અહીંયા. ત્યાં પાકડાને એક ફેરા હજી દાંડર નાખી દી. આ બધું જો ધોઈને નાખી દીધું હાવ. આમાંથી પાણી આવતું હતું હાવ દાંડરમાંથી. આ સાઈડ પાણી વયું ગયું હતું હાવ જંગલમાં. એ સાઈડ બહુ તાણ નહોતું મારતું. આ સાઈડ તો અહીંયા જો બાવડાની ઓલી બાજુ હતા ને એ તો તાણ બહુ મારતું. આ પાકડાનો વાડો બનાવવો જોઈએ આખો નવો. આ વાડ માથે જ પાણી નહોતું એટલે તાણી નાખી દીધું. તો બધાને અંદર નાખી દીધી છે. પાડાને ભાવતી નથી, કેમ કે ખાવું નથી એવું સારું સારું જે નીણ ને એવી. પગ બહુ ભરાઈ ગયો છે, હવે ફૂટી જાય તો સારું પેલેરું. રાધામાં બાંધી રહી છે, બાકીની ગાયોમાં બાંધી છે છાપરામાં. દાદાને માથે હું ઓર્ડર છે, વાંધો ના આવે. આ બધું જો પૂરનું પાણી હતું અહીંયા સુધી, આ બધામાંથી. આ તો ધડો આવી જાય એટલે વાંધો ના આવે. અહીંયાથી આમ જતું હતું પાણી ખીલામાંથી બધી થઈને.